રાજકોટના સમૂહલગ્ન કેસમાં મેયરનો વીડિયો વાયરલ થયો છે. સમૂહલગ્નમાં છેતરપિંડીના કેસમાં લોકોનો ગુસ્સો ભડક્યો હતો, જેમાં સમૂહલગ્નમાં મેયર હાજરી આપવા માટે પહોંચ્યા હતા. મેયરની કારને લોકોએ ઘેરાવ છે તે કર્યો હતો અને લોકોમાં ઉગ્ર રોષ છે તે જોવા મળી રહ્યો હતો. રાજકોટના સમૂહલગ્ન કેસમાં મેયરનો આ વીડિયો હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સમૂહલગ્નમાં છેતરપિંડીના કેસમાં લોકોનો ગુસ્સો છે તે જોવા મળ્યો. સમૂહલગ્નમાં મેયર હાજરી આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ લોકોના ગુસ્સાનો સામનો તેઓએ કરવો પડ્યો. મેયરની કારને લોકોએ ઘેરી લીધી હતી અને હવે આ સમગ્ર વીડિયો છે તે હાલ વાયરલ થયો છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટના સમૂહલગ્ન કેસમાં હવે મેયરનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, શું વિગત?
ચોક્કસથી નેહા, રાજકોટમાં ગઈકાલે જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં આયોજકો ફરાર થયા હતા અને ત્યારબાદ હોબાળો છે તે મચી જવા પામ્યો હતો. ત્યારે હવે એવી માહિતી મળી રહી છે કે આ સમૂહ લગ્નમાં મહેમાન તરીકે રાજકોટના મેયર છે નયનાબેન છે, તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જોકે નયનાબેન છે તેઓ પોતાની કાર, સરકારી કાર સાથે આ સમૂહ લગ્ન ખાતે પહોંચ્યા હતા. આ સમગ્ર ઘટનાનો વીડિયો છે તે સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે, પરંતુ આ મેયર છે તેમને ફરીથી ત્યાંથી તેઓ નીકળી ગયા હોય, તેમને ખાલી માત્ર આજે સમૂહ લગ્નમાં જે લોકો આવ્યા છે તેમની સાથે વાતચીત કરી હતી અને ત્યારબાદ તેઓ નીકળી ગયા હોય તે પ્રકારની માહિતી છે તે મળી રહી છે. પરંતુ મેયર છે તેઓ પણ અહીંયા સમૂહ લગ્ન ખાતે આવ્યા હતા, તેમને આમંત્રણ હતું, આવ્યા હતા. જ્યારે આ સમૂહ લગ્ન છે તેના આયોજકો ફરાર હતા તેની વાત પણ જાણ પણ મેયરને થઈ હતી, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે મેયર તરફથી કરવામાં નહોતી આવી. હાલ હવે આજે આ મેયરની ગાડીનો વીડિયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, તેને લઈને પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. ગઈકાલે યોજવામાં આવેલા સમૂહ લગ્નમાં 28 યુગલોના લગ્ન કરાવવાના હતા, એવામાં જે આયોજકો છે તે ફરાર થઈ ગયા હતા અને ત્યારબાદ આ સમૂહ લગ્નમાં હોબાળો મચી જવા પામ્યો હતો. આ હોબાળા દરમિયાન જ રાજકોટના મેયર છે નયનાબેન, તેઓ ત્યાં પહોંચ્યા હતા, પરંતુ તેઓએ ત્યાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નહોતી અને ત્યારબાદ તેઓ ત્યાંથી ફરાર, જે કહી શકાય છે કે ત્યાંથી ચાલ્યા ગયા હતા. તે પ્રકારના વીડિયો છે તે હાલ સોશિયલ મીડિયામાં સામે આવી રહ્યા છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર.